આપણે અડધું મરચું લેશું, અડધી ચમચી આપણે જીરું લેશું, આપણે એમાં મીઠું નાખીશું. આપણે એની પેસ્ટ બનાવી નાખીશું. આપણે એમાં ત્રણ લસણની કળી નાખીશું. આપણે બટેકાની પટ્ટીનું શાક બનાવવાનું છે, તો આપણે એને વઘારીશું. આપણે એમાં એક પાવડું તેલ એડ કરી આપણે એમાં રાઈ નાખીશું. આપણે રાઈ ફૂટી ગઈ છે તો આપણે એમાં જીરું નાખીશું. આપણે એમાં હિંગ નાખીશું. આપણે આદું, લસણ, મરચાં અને આખું જીરું એની પેસ્ટ બનાવી છે, તો આપણે અંદર એડ કરીશું. આપણે થોડી વાર એને સાતરવા દેવું. આપણે એમાં ટમેટું એક નાખીશું. આપણે એમાં હળદર નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. આપણે એમાં બટેકાની પટ્ટી નાખીશું. આપણે અડધી ચમચી મરચું નાખીશું. આપણે એમાં આપણે થોડું પાણી એડ કરીશું. આપણે એને થોડી વાર ઢાંકી દઈશું. વાહ, આપણું શાક બની ગયું સરસ. આપણું શાક સરસ તૈયાર છે, તો આપણે આને નીચે ઉતારી દઈશું. આપણે બટેકાની પટ્ટીનું શાક, કેરી અને રોટલી. હાલો ખાવા. જો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.